KisanHelp channel તરફથી રામ રામ બધા મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સ્પ્લેન્ડર પ્લસ મિત્રો બાઇક વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો અમારા ચેનલ ઉપર વેચાવા માટેની માહિતીના દરરોજ 7થી 8 વિડીયો આવતા હોય છે. એમાંથી તમારે પણ કોઈ પણ વસ્તુ લેવાની હશે તો એ પણ મળી જશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે બાઇક જોઈ રહ્યા છો આ બાઇક મિત્રો મિતરાજભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2004ના મોડલનું તમને આ બાઇક જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ જનરલ બનાવેલું બાઇક, ટોટલ જવાબદારી સાથે મિતરાજભાઈને વેચવાનું છે. હવે બાઇકની વાત કરું તો મિત્રો ટાયર તમને નવા નાખેલા જોવા મળશે અને એકદમ ગુડ કન્ડિશનમાં મિત્રો આખું બાઇક છે. માત્ર 50,000 કિલોમીટર ચલાવેલું બાઇક તમને જોવા મળશે. હીરો સ્પ્લેન્ડર પ્લસ બાઇક લેવાનું હોય તો મિત્રો રિઝનેબલ કિંમતમાં, એટલે કે મિત્રો 21,000 માત્ર કિંમત રાખેલી છે આ બાઇકની. જે કોઈ ભાઈને લેવાનું હશે તો માત્ર 21,000 રૂપિયામાં આ બાઇક આપી દેવાનું છે મિતરાજભાઈને. બાઇક લેવાનું હોય તો પ્રોપર તમને ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો છે મિત્રો જામજોધપુર, જિલ્લો જામનગર અને ગામ છે મિત્રો ધ્રાફા, એટલે કે તમને આ બાઇક ધ્રાફા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો મિતરાજભાઈ નામ અને 96014વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ બાઇક વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ બાઇકની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.